આ તરફ વિધાનસભામાં પાલનપુર એપીએમસીના આગનો મામલો પણ ઉઠ્યો. વિધાનસભા અધ્યક્ષે એપીએમસીમાં લાગેલી આગ મામલે ગૃહમાં વિનંતી કરી. આગની ઘટનામાં ઘટતું કરવા માટે વિનંતી કરવામાં આવી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ગૃહમાંથી બહાર વિગતો માટે નીકળ્યા. સંવાદદાતા હિતલ પારેખ જોડાયેલા છે અમારી સાથે. જી હિતલ, વિધાનસભામાં પાલનપુર એપીએમસીમાં જે આગ લાગી હતી તેનો મામલો પણ ઉઠ્યો, શું વિગતો?
જી, ચોક્કસ. પ્રશ્નોત્તરી કાળ ચાલતો હતો અને એ પ્રશ્નોત્તરી કાળ દરમિયાન વિધાનસભાના અધ્યક્ષ એ આ મુદ્દો ઉપસ્થિત કર્યો હતો ને કે ગૃહમાં મુખ્યમંત્રી પોતે હાજર છે ત્યારે તેઓએ વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ વિનંતી કરી હતી કે એપીએમસીમાં જે આગ લાગી છે એ મોટી આગ છે, એટલે તાત્કાલિક અસરથી અહીંયા પ્રભારી મંત્રી કે અન્ય કોઈને ત્યાં જવાબદારી સોંપવામાં આવે અને આગને ઝડપથી કાબુમાં લઈ શકાય એ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવે. એટલે સ્વાભાવિક છે કે તાત્કાલિક અસરથી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ગૃહની બહાર જઈને સમગ્ર આગને જે સ્થિતિ છે એની જાણકારી મેળવવા અને તાત્કાલિક અસરથી સરકાર દ્વારા જરૂરી પગલાં ભરવાની સૂચના અપાવો તેઓ તાત્કાલિક અસરથી ગૃહની બહાર નીકળી ગયા છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર હિતલ. તો વિધાનસભામાં પાલનપુરમાં એપીએમસી આગનો મામલો ઉઠ્યો. અધ્યક્ષ શંકર ચૌધરી આ બાબત પર જલ્દીથી જલ્દી સરકાર પગલાં લે તેવી વાત પણ કરીને ટકોર પણ.